ચાલો, કેમ છો મિત્રો? મજામાં? તો હવે જો આપણે આજે વાડીએ પણ આવી ગયા છીએ ત્યારમાં, અને હવે આપણે જો આ એરંડીના માટે થોડીક આપણે માહિતી આપવી છે અમારા ખેડૂત મિત્રોને. તો જો આપણે આ રીતની માળાઓ બની ગઈ છે, જો આ રીતને આવી આપણી માળા છે આપણા એરંડાની. તો ખાસ કરીને ઠેઠ સુધી વિડીયો જોજો. અમારા મિત્રોને કહેવામાં એવું છે કે જો આપણે જે આ માળા છે એ જે કાચી છે, એ હજી તૈયાર આપણે નથી થઈ. તો જો આ માળા પણ હજી આપણે કાચી છે, તો આ પણ તૈયાર હજી નથી થઈ. પણ હવે માત્રમાં માત્ર જો આ જે માળા છે એ આપણે આગતરો ફાલ છે, પહેલાંનો ફાલ છે. આપણે પહેલાં પહેલાં પણ જો આ ફાલ લઈ લીધેલો છે. તો આ રીતની આપણે આ માળાઓ છે અને આપણે આ ફાલ પણ તૈયાર થઈ ગયો છે. તો જો આપણે આ થોડીક વાર આપણે ઈયળનો પણ પ્રકાર હતો, પણ હવે આપણે વાંધો નથી. જો આ માળામાં જો આ ઈયળ અહીંયા આવી ગયેલી છે, આ પ્રમાણે જો આ ઈયળ આવી ગયેલી છે. પણ આ વરસાદના કારણે જે આપણા પ્રોબ્લેમ થઈ છે એ વરસાદના કારણે થઈ છે. તો જો આ રીતનું આપણે આ વરસાદની આપણે આ જે પ્રોબ્લેમ થયેલી છે એ વરસાદની થયેલી છે. જો હવેથી પાછું આપણે કોઈ કવા બવામાં કોઈ છે નહીં અને સારામાં સારું પણ રિઝલ્ટ આપણને છે. તો આ એકદમ માળા પણ આપણે છે અને એરંડી પણ બહુ સારામાં સારી છે. જો આ રીતની આપણે, કારણ કે આ પાસ્તર ફાલ છે, આ પાછળનો ફાલ છે અને આગતર ફાલ તમને જો આવડો આ બતાવી રહ્યો છું. જો આ ફાલ શરૂ જ છે આપણે એરંડીમાં. તો આ રીતની આપણે એરંડી છે. જો આનું ઝાડી પણ પૂરેપૂરું છે અને ફર્સ્ટ નંબરની એરંડી પર છે. જો આપણે આ માળા ફાલ શરૂ છે હજી અને ફર્સ્ટ નંબરનો એરંડીમાં હવે આપણે રિઝલ્ટ છે. આમાં કોઈ પણ દવાની જરૂર પડતી નથી અને ઝાડ પણ પૂરેપૂરું થઈ ગયું છે. જો આ માળા પણ જો એકદમ પણ સારામાં સારી થઈ ગઈ છે અને આપણે આમાં કોઈ હવે દવાની જરૂર છે નહીં. તો આપણે સારામાં સારું પણ રિઝલ્ટ છે એરંડીમાં. જો આ રીતની બધી આપણે એરંડી છે. તો આપણે જો આ રીતના પણ ફાલે પણ શરૂ છે. તો આ રીતે બધી પણ એરંડીમાં હજી નવો મોર બેસવાનું ચાલુ છે. તો અમારા ખેડૂત મિત્રોને આપણે વિડીયો બતાવી રહ્યા છીએ. પણ જો આપણે આગતર એરંડી બનાવેલી છે અને જો તમારે આનું પૂરેપૂરું ઉત્પાદન લેવું જ હોય તો પણ એરંડી આગતર જ પણ સોંપી દેવાની. જો આપણે આ બધી લૂમ હવે પાકી ગઈ છે, પણ આપણે થોડાક દિવસમાં હવે લણવાની છે અને એને કાપી લેવાની છે. જો આપણા માલ પણ તૈયારમાં થઈ ગયો છે. જો આ બધી માળાઓ પણ, આ માળા પણ તૈયાર થઈ ગઈ છે અને કાયદેસર તમને આની અંદરથી બીબડા ફોડીને બતાવીશ કે કાશી છે પાકી છે, તમને ખ્યાલ આવે. જો આ રીતના આપણે તો એના કલરમાં પણ પૂરી આવી ગઈ છે. કલર એ પણ સારામાં સારો છે. જો આ દાણા એકદમ અને એકદમ ભરાવ દાણા છે. આપણે આગતર ફાલના જે છે એમાં ભરાવ દાણો છે અને બહુ સારામાં સારું રિઝલ્ટ છે. અને માળા પણ તૈયાર થઈ ગઈ છે. જો આ જુઓ, પણ આપણે આ આગતર ફાલની આ આપણે આગતર જે એરંડી આપણે આગતર જે સોંપેલી છે ને એ આપણે ફાયદો છે. કયો ફાયદો છે કે એક ફાલ આપણે અત્યારે તૈયાર થઈ ગયો છે અને જે આપણે પાસ્તર જે બધા ઘણા લોકોએ પણ ચોપી છે, પણ એના જે માલ તૈયાર નથી થયો. જો આપણા કમ્પ્લીટ માલ તૈયાર થઈ ગયો છે. આવી રીતે આપણે માલ તૈયાર છે. તો હવે આપણે થોડાક દિવસ પછી થોડાક સમયમાં આપણા ફાલને લણવાની તૈયારી કરશું. જો એના બીબડા પણ રેડી છે અને એનું રિઝલ્ટ બહુ બહુ સારામાં સારું છે. જો આ રીતનો ભરાવ દાણો ફૂલ છે અને ફૂલ સાઇઝમાં છે. તો તો જો આપણે આ રીતે પણ એરંડીના બી પણ તૈયાર થઈ ગયા છે. તો આવી રીતની આપણે એરંડી છે અને ફાલ આપણે આગતર ફાલ પણ જો આપણે આગતર બનાવેલી એટલે એના માટે આપણે માલ અત્યારે પણ તૈયાર થઈ ગયો છે. તો 50થી 60 મણ જેવો માલ તૈયાર છે. તો આપણે 5 જ દીમાં આપણે આ ફાલ જે લેવાની શરૂઆત કરવાની છે. અને હવે આપણે અમારા કિસાન ભાઈઓને અમારી ચેનલ જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવતા લોંગ વિડીયામાં બાકીની માહિતી આપણે આપશું. અને ઠેઠ સુધી અમારો વીડિયો જોજો. અને જો અમારી ચેનલમાં તમે નવા નવા હો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ દુનિયામાં, આ જગતમાં અમારા કિસાન મિત્રો છે તો પણ અમે પણ છીએ. તો આવતા વીડિયો મળશું. જય કિસાનભાઈ.